બહાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો. Story report by Kamlesh Patel, Sankheda.
નમસ્કાર. જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર અને શ્રી સાર્વજનિક સંસ્કાર મંડળ દ્વારા સંચાલિત શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના સહયોગથી આજરોજ સંખેડા તાલુકાનો કલા મહાકુંભની સેલિબ્રેશન કરવામાં આવ્યું. તેમાં સંખેડા તાલુકાના 6થી 6 વર્ષથી 59 વર્ષ સુધીમાં અલગ અલગ વય જૂથમાં કુલ 400 જેટલા સ્પર્ધક મિત્રોએ 14 જેટલી ઇવેન્ટમાં અલગ અલગ વય જૂથ પ્રમાણે ભાગ ઉત્સાહભેર લીધો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા મલકાબેન અધ્યક્ષ સ્થાને સ્થાન શોભાવી અને આપના પ્રોગ્રામને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. બહાદરપુર ગામના સરપંચ શ્રી ભૌમિકભાઈ દેસાઈ કે જેઓ એપીએમસી ચેરમેન, જેમના દ્વારા પણ આ પ્રોગ્રામમાં તમામ વિદ્યાર્થીઓને શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાનશ્રી તરીકે દીપિકાબેન, નૈનાબેન અને બીજા અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલના પ્રમુખ શ્રી એચઓ મજમુમદાર સાહેબ સાથે સાથે તમામ સભ્યો ઉપસ્થિત રહી અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. ખરેખર આ વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ અને વિવિધ કલાઓને પ્રદર્શિત કરવા માટે એક અનોખું પ્લેટફોર્મ ગુજરાત સરકારશ્રી દ્વારા પૂરું પાડવામાં આવે છે. ખરેખર અહીંયા વિજેતા થયેલા તમામ વિદ્યાર્થીઓ આગલે જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરે અને સંખેડા તાલુકાનું નામ જિલ્લા, રાજ્ય સુધી લઈ જાય તેવી શુભકામના સાથે અસ્તુ. નિલય પંચાલ, આચાર્ય શ્રી, શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ, બહાદરપુર.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક.
Agri Mycel Bioscience Private Limited.